દીવ ભારતીય જનતા પાર્ટી દ્વારા આજે સંવિધાન હત્યા દિવસ નિમિત્તે સેમિનારનું આયોજન કરવામાં આવ્યું.
Preview, preview, preview.
કેન્દ્રશાસિત પ્રદેશ દીવ ખાતે પચીસ જૂન ઓગણીસો ને પંચોતેર એટલે કે લોકતંત્રનો કાળો દિવસ હતો, જે અંતર્ગત દર વર્ષની જેમ આજના દિવસે સંવિધાન હત્યા દિવસ તરીકે ઉજવાયો. આજે દીવ બીજેપી કાર્યાલય ખાતે પણ સંવિધાન હત્યા દિવસ અંતર્ગત સેમિનાર યોજાયો હતો, જેમાં દીવ બીજેપી પ્રમુખ મોહનભાઈ લખમણ અને બીજેપી મહામંત્રી કિશોરભાઈ કાપડિયાએ સંવિધાન હત્યા દિવસ અંતર્ગત વિસ્તૃત જાણકારી આપી હતી. કાર્યક્રમમાં સંવિધાનને લઈ શપથ ગ્રહણ કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે ચૂંટાયેલા પ્રતિનિધિ, બીજેપી હોદ્દેદારો, કાર્યકર્તાઓ વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
એકવીસ મહિના સુધી જે કટોકટી આ દેશના અંદરમાં લગાવી દીધી, કેવી પરિસ્થિતિ ઊભી થઈ હતી કિશોરભાઈએ તમને જણાવી દીધું કે લોકોની સ્વતંત્રતા છીનવાવી લીધી હતી, હકો બધાય છીનવાવી લીધા હતા અને પોતાના અસ્તિત્વ ટકાવવા માટે કરીને ઇન્દિરાજીએ, કોંગ્રેસ સરકારે એ અસ્તિત્વ ટકાવવા માટે કરી આ કટોકટી લગાવી અને આ કટોકટીના અંદરમાં એ એકવીસ મહિનાઓના અંદરમાં સંવિધાનના અંદરમાં એને પોતાના નિજી સ્વાર્થ અને પોતાનું અસ્તિત્વ ટકાવવા માટે કરીને સંવિધાનના અંદરમાં કેટલા બધા સંશોધન કરીને ફેરફાર કરવામાં આવ્યા હતા. એ લોકોના હિત માટેની કે લોકશાહીના માટેના હિતના કોઈ પેલું સંશોધન નતા કરવા માટે આવેલ કર્યા, એને પોતાના જ સ્વાર્થ માટે કરી અને એ એકવીસ મહિના સુધી લોકોને ત્રાસ અને અત્યાચાર ગુજારવામાં આવ્યો હતો.
સાથે લઈ અને તેમણે એમરજન્સી ડિક્લેર કરી. એમને જવાનું હતું એ નિશ્ચિત હતું કોર્ટના આદેશથી, પરંતુ તેમણે આખા દેશને બાનમાં લીધો અને ભારતના સંવિધાનની વિરુદ્ધમાં એક કૃત્ય કર્યું અને રાતના રાષ્ટ્રપતિશ્રીએ ચોવીસ પચીસ જુલાઈ ઓગણીસો પિચોતેરના તેમણે આપાતકાલ ઘોષિત કર્યો ભારતમાં.
इतिहास से सीखो, न भूलेंगे न माफ करेंगे, अंधकार के बादल फेंकेंगे, अंधकार के।
अपने मताधिकार का प्रयोग कर लोकतंत्र को मजबूत बनाऊंगा।
પચીસ જૂન એટલે આપણને આ ખ્યાલ જ છે કે આપણે આ દિવસને બ્લેક ડે દિવસ તરીકે ઉજવીએ છીએ અને આ પ્રોગ્રામને અનુસંધાને આજે દીવ ભારતીય જનતા પાર્ટીની ઓફિસમાં એક સેમિનારનું આયોજન કરવામાં આવેલું હતું. તેમાં ચૂંટાયેલા પ્રતિનિધિઓ, પદાધિકારીઓ અને મંડળ પ્રમુખો અને બધા જે આ આ જે કાર્યકર્તાઓ ભાજપના છે એ બધા ઉપસ્થિત રહેલા અને આ દિવસની સંપૂર્ણપણે ઉજવણી કરવામાં આવેલ. જય હિન્દ, જય.